સમજાય છે ને? એટલે મારો ઠાકર રાજી છે, ક્યાંય દાણા દોરાવાની જરૂર નથી, ના ક્યાંય બસકા બાંધીને આવવાની જરૂર નથી. હું મારા માટે જ નથી માંગતો, પણ કાલે એક ગરીબ માણસ ભણી ગણીને આગળ વધશે અને કંઈક અધિકારી બનશે, પોતાની ખુરશી ઉપર બેસવા જશે ને ત્યારે એને પોતાનો ભૂતકાળ યાદ આવશે કે મારા ગામમાં રહેલો ફલાણો માણસ જો મને મદદ કરવા ના આવ્યો હોત તો આજે આ નોકરી મારી પાસે ન. સમજાય છે? આ બધા મોઢા મગ ભર્યા છે. અને એ ભણી ગણીને આગળ વધશે, એમાંથી એ પાંચ જણાની મદદ કરશે. ગામમાં પાંચ જણા શિક્ષિત થશે તો પચીસ જણા માણસને ભણાવશે અને પચીસ માણસ તૈયાર થઈને ગુજરાતમાં જશે તો એ પાંચસો માણસ તૈયાર થશે અને પાંચસો માણસ ગુજરાતના તૈયાર થઈને આખા ભારતમાં થશે તો પચાસ હજાર માણસ તૈયાર થશે અને પચાસ હજાર માણસ યુવા મહેનત કરશે તો દુનિયાના નકશામાં મારો ભારત નોખો હશે. કારણ કે આપણા પરિવાર, હું આ સાત વર્ષથી જોઉં છું, બધા પોતાને શું નડે છે, મારા પરિવારને શું નડે છે, આ જોરાવા આયા છે, તો આજ લગી કોઈ મરદ નથી આવ્યો કે મારા ભારતને શું નડે છે. આપણે મળીને એ નડતર કાઢવું છે. આયો મતલબ એ જો ભલામણા, જો પોતાના દેશને માતૃભૂમિને વફાદાર નથી તો આપણામાં એવી દેશદાજ હોવી જોઈએ કે આપણા સીમાડાની સામું કદાચ કોઈ નજર નાખે અને ગમે એવી વેળામાં જીવતા હોય, એ અત્યાચાર થતો હોય, જો આપણે કદાચ ફરીથી હાથમાં હથિયાર લેવાનો થાય, સંસ્કાર, શિક્ષણ અને જરૂર પડે તો દેશ માટે શસ્ત્ર ઉઠાવવાની મારી તૈયારી છે. મારે એ તમારી પાસે કરાવવું છે. સમજાય? આ તો ગામમાં સમજી સમજી તલવારીઓ કાઢે, મને નહીં ઓળખતો હોય, ઓળખું જ છું, મફતની બીડીઓ પીને મોટો થયો છું. ગરીબ માણસ દબાયા છે, મફતના કોકની રેતીના ઢગલા કરાયા, એ છું મફતિયો. કઈ ગર્વ કરવાની વાત નથી. ગર્વ તો ત્યારે થાય કે એ બેન દીકરી છે, એ કોઈની વહુ છે, કે જેનો યુવાન પતિ, જેનો કોઈનો યુવાન દીકરો આ દેશના કામમાં આવી જાય ને ત્યારે એને એમ થાય કે હું આની બેન છું, એનો મને ગર્વ છે, હું કોઈની વિધવા ગઈ છું અને એનો ગર્વ છે. અને મારો ધર્મ એને સ્વીકારે છે જેને દેશ માટે પ્રાણ આપ્યા છે. અને કઈ ના થાય ને તો ગામમાં મૂંગા મરજો, કોઈના પગ ના ખેંચતા, તોય મોટો ધર્મ છે. અને કરીને બતાવી એક દાડો.
નોકરી ના મળે તો શું વાંધો છે? આપણે ફૌજમાં ના લાગ્યા શું વાંધો? દરેક માણસ આઈનો આપણે એક સૈનિક છીએ અને ગામમાં ખોટું થતું હોય અભિયાન કરો કે અત્યાચાર રોકો, ગરીબ માણસની હાટુ મહેનત કરો. આપોઆપ નાનો માણસ કે મોટો માણસ મદદ કરશે એટલે આપોઆપ માણસ આગળ વધશે અને આગળ વધશે ને એટલે ક્યારેય કોઈ જરૂર નથી કોઈ. સમજાય? આ તો મગજમાં એવી મેન્ટાલિટી છે કે આ ઉપર આવી જશે, અમારા ઘરે દાડિયા કોણ આવશે, અમને હાજી પણ કોણ કરશે? છે ને? અને પચાસ ટકા શું નડે ખબર છે? પુરુષો રહ્યા ને એ વ્યસન મૂકી દે, બહેનો રહ્યા એ ફેશન મૂકી દે, પચાસ ટકા નડતર પૂરું. અને આ પૈસા બચાવજો. ઘર જો તમારું ના હાલે ને તો તમે કોઈ મારે હારી હારી જાઓ. કોકનો વાત હું કરું? કોક ભલે ગાડીઓ લાવી હોય, આપણે મહેનત મજૂરી પરિશ્રમ ચાલુ રાખો. કાલે આપણા દીકરા દીકરી ભણી મોટા થશે અને આગળ વધશે, ઠાકરની દયા થશે એટલે આપણા ઘરે ગાડી હશે. અને આ કેમ બોલું છું? જ્યારે આ દાદાની જગ્યામાં સામે ઊભા એટલા બાવળિયા ઊભા હતા અને જેને હાચી તનતોડ મહેનત કરી છે અને આજે બાવળિયા કાઢ્યા હતા, ત્યારે મેં આ ગામમાં, આ સમાજમાં, આ કુટુંબમાં એવું કીધું હતું કે જેને જેને મજૂરી કરી છે અને હાથમાં જેના છાલા પડ્યા છે, જો પાંચ વર્ષ જમીન બેસજો, એના આંગણે ગાડી ના પડી હોય તો મારે આ પરબલો મૂકી દેવાનો. અને ગામમાં એક આંટો મારજો, મેં કોઈ ના આપી, એને આપી છે. અને ઘણા એવા છે, મન જોવો જ ડાળની ડોલ લઈને દોડે, એ હજુ ડોલું જ ઉચકશે, એને કઈ મેળ ના આવે. એને આપે ઠાકર કે કોઈને દેખાવ માટે નહીં, પણ ગુપ્ત મહેનત કરતો હોય. ઠાકર દરેકની સારા કર્મોની ખરાબ કર્મોની નોંધ લે છે. સમજી ગયા? એટલે જે સૂચના આપે આપણે એ અનુસરવાનું છે, અંધશ્રદ્ધામાં નથી જવાનું. અને મને તો એટલી ખબર પડે કે આજ જો આ જગ્યામાં ભોગરાઈ આવીને બેઠા છો અને મનથી ઠાકરના પચાસ નામ લેશો ને અને તમારા પાપનું બચકું અહીં મૂકીને જતા રહેશો, એટલે મારો ઠાકર એવું કહેશે કે જો એકીમાં દાડે તમારા આંગણે આવું આવું ને આવું, અને કોઈ એવું કે આવું ના થાય તો તમને જતા જતા એને ચેલેન્જ આપજો. અને જો ઘરે પોપટ રસ્તો કાપવા ના આવે ને તો રાત દાડો મારું ભજન ચાલુ. ઘણા એવું કહે, પણ એને તમારા આગલા કર્મોના સત્કર્મો છે એટલે હારા ઘરે જન્મા છો. અને ઘણા કહે અમને કઈ નથી નડતું, અમે આવું કઈ નથી માનતા, સારું કહેવાય. આહે નબળી વેળા આવી એટલે જઈ રીતે રોટલો માંગવો એ ખબર નહીં. એટલે હારા કરતા બે ટાઈમમાં જીવતા આવડે ને એ મનુષ્ય. અને આ સાનિધ્યમાંથી એવું જ શીખવાડવામાં આવે છે કે ગમે એવો હારો ટાઈમ હોય કે ગમે એવો નબળો ટાઈમ હોય, પોતાના કુળદેવી, પોતાના આરાધ્ય દેવ અને દાદાની ઉપર વિશ્વાસ રાખશો તો મારો ઠાકર તમારી મદદ કરવા આવે આવે આવે. બાકી મારે કોઈનું કઈ નથી જોતું. અને હાલે છે, કોઈ એવું કહેતું હોય કે ભગવાન શું છે એનો પુરાવો, તો આજ જો આ ત્રીસ ચાલીસ હજાર માણસ જમતું હોય ને એ મારો ઠાકર બેઠો છે એનો પુરાવો છે. ત્યારે મારા સાનિધ્યની ગાદી કે મારો માણસ ક્યાંય ફાળો કે દાન દક્ષિણા માટે આવે તેથી મારું માથું ઉતારી નાખી દેવાનું. ત્યારે રસોડે રાજ ના પડે. એટલે જે સૂચના આપે એ આગળ અનુસરવાનું છે. જેને કદાચ નંબર ના આવે તો એને કદાચ નિહાળમાં નથી નાખવાનો. એટલો દાદાનો અહેસાસ માનવાનો છે. ગમે એમ કરી સોશિયલ મીડિયા કે કોઈના સમાચાર દ્વારા તમે આ સાનિધ્યમાં પહોંચી ગયા છો અને આ પહોંચી ગયા એટલે દાદાની જવાબદારી છે, દાદાને પ્રાર્થના કરવાની છે. અને પ્રાર્થના કરશો એટલે પરમાત્મા જરૂર સાંભળે છે. અને કાલથી નવું જીવન જીવવાનું ચાલુ કરવાનું છે. થાય તો કોઈનું ભલું કરવું છે અને ના થાય તો ગામમાં મૂંગા મરવાનું, કોઈના પગ ના. આ એ મોટો ધર્મ જ છે. અને આજ નહીં કાલ તમે આ જોડાયેલા છો તો મહિને બે મહિને તમારો નંબર લાગવાનો છે. કારણ કે અહીં કોઈની લાગત નથી ચાલતી. કરોડપતિ હોય તો એને અહીંયા જમવાનું છે અને ખીચામાં આઠાનો ના હોય તો એને અહીંયા જમવાનું છે. અને મેં મારા ઠાકરને એવી પ્રાર્થના કરી છે કે કદાચ પૈસા વાળા હોય તો એનો વિરોધ નથી, પણ પૈસા વાળામાં ક્યાંક પૈસા નાખીને જોડાયેલી છે, ગરીબનો કોણ ધણી થશે. એટલે જીવવું ત્યાં લગીને કદાચ જ્યાં મારે દોડવું પડે, જે મારે અજમાવવું પડે એ અજમાઈ અને જીવો ત્યાં લગીને તમારી બધાની વચ્ચે જ જીવું. મારે મોટો માણસ ક્યારેય નથી થવું. સમજાય ને? એટલે જે સૂચના આપે એ અનુસરવાની છે. ફરીથી બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. અને એ જય બોલાવવામાં પાપ લાગે એ મારા બોલો સુરાપુરા ધામની કુળદેવી માત. ઘડીક બે હાથ નીચા કરી લો. કુળદેવી વિશે મારે તમને જાણ કરવી છે કે કુળદેવીને મેં એટલે જય બોલાવી કે આમાં જે બેઠા છે એની જાણતા અજાણતા ના ખબર હોય, પણ દરેકનો બાપ હોય તો માય હોય, હોય કે ના હોય?
એમ કદાચ કોઈના ઘડિયાળે પાપ થઈ ગયું, કદાચ આપણો સારો ટાઈમ હોય, દેવના સારા કામમાં આપણે મોઢું બગાડ્યું, કોઈ વિઘન નાખ્યું, કોઈ મઠમાં રિહાઈ જતા રહ્યા, કોઈ પોતાના ભુવાનું અપમાન કર્યું અને આ દોષ લાગ્યો હોય તો મારો ઠાકર એવું કહે છે, કે મારો દાદો એવું કહે છે કે આ આ બધા બેઠા એ તારા પહોળા છે, જાણતા અજાણતા એક કરોડ ગુના થયા હોય અને કદાચ તું એમની માં છું, તારું ક્યારે સમ્રાટ ભૂલી ગયા હોય તો આજ મારા સાનિધ્યમાં બેઠા બેઠા હું તને યાદ કરાવડાવું છું અને તારા દીકરા દીકરીઓ છે એના એક કરોડ ગુના ભૂલી એને ખંચેરીને ખોળે લે છે. આ એની જે બોલાવવા એની ઉપર રાજી રહેજે. અને દુનિયામાં ગમે આ જશો, ગમે આ જોવડાવશો, પોતાની કળ વગર ક્યાંય બળ નથી. હું નથી માનતો. તમારા ઘરની જો હાંકળ તમે ના ખોલો ત્યાં લગી કોઈ અંદર આવી ના શકે. એમ જો તમારી કુળની દેવી જ્યાં લગી રજા ના આપે ત્યાં લગી કોઈ તમારા અંદર આવી શકતું નથી. એટલે ફરીવાર આપણે બે હાથ ઊંચા કરીને જય બોલાવવાનું. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશ કી, રામચંદ્ર ભગવાન કી, પવન પુત્ર હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે હર મહાદેવ. હવે કદાચ જેને દર્શન બાકી હોય, જેને કદાચ કોઈ માહિતી હોય તો એ હમણાં સૂચના આપવામાં આવશે, વારાફરતી બોલાવવામાં આવશે. બીમારી માટે દાદાની પ્રસાદીનું પાણી આપવામાં આવશે, સંતાન માટે આયા તો એની સૂચના આપવામાં આવશે. એટલે મહેરબાની કરીને કોઈ કૂદી કૂદીને અહીં ન આવવાનું, કારણ કે વારંવાર મારા મગજમાં એક જ પ્રશ્ન આવે કે આપણું સાયન્સ રહ્યું, આપણું વિજ્ઞાન એવું બોલે છે કે હજારો વર્ષો પહેલા માણસ રહ્યો એ વાનર હતો અને એમાંથી સુધરતો સુધરતો આય પહોંચ્યો. પણ મારું મન એવું કહે છે કે જાજો નથી સુધર્યો, પૂંછડા નીકળી ગયા, બાકી લખણો તો એના એ જ છે. એટલે પાછું આપણે એ યુગમાં નથી જવાનું. જેમ સમજાવે એ અનુસરવાનું છે, જે સૂચના આપવામાં આવે એટલાને વારાફરતી અંદર આવવાનું છે. અને મદદરૂપ ના થઈ ગયો તો કઈ નહીં, દૂર જતા રહેજો, નડતરરૂપ ના થતા.